પ્રાંત અધિકારી કે જે વાઘેલા સાહેબના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાઈ હતી, જેમાં અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા તેમજ અનેક વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. જખૌ ગામની કુમાર શાળા, કન્યા શાળા તથા હાઈસ્કૂલ બાબતે શાળાના મકાન સંદર્ભે પડતર બાબતને દરખાસ્ત કરવા તથા પ્રશ્નોનું નિરાકરણ ઝડપી થાય તેવા પગલાં લેવા તેમજ સરગુઆરા શાળા બાબતે દરખાસ્ત પરત્વે ઝડપી પગલાં લેવા એમએલએ સાહેબશ્રીએ ટીપીઓને સૂચના આપી હતી. પાણી પુરવઠા સંબંધે ટેન્કર પ્રક્રિયામાં ફોલોઅપ લેવા ધારાસભ્યશ્રીએ સંબંધિતને સૂચના આપી હતી. સિંચાઈ વિભાગને કેનાલ સંબંધેની સાફ સફાઈ વગેરે કાર્યવાહી થવા ધારાસભ્યશ્રીએ સંબંધિતને સૂચના આપી હતી. સરગુઆરા ગામમાં આંગણવાડી મકાન સંબંધે થયેલ દરખાસ્તમાં ફોલોઅપ લેવા સંબંધિતને સૂચના આપી હતી. દવાખાનામાં પાણીની ટાંકી મુકાઈ જવા બાબતે આરએનબીને સૂચના આપી હતી. સરકારશ્રીમાં ફાળવવામાં આવેલ ગ્રાન્ટ મુજબ આયોજન થવા સંબંધિતોને ધારાસભ્યશ્રીએ સૂચના આપી હતી. પશુ દવાખાના બાબતે ઘેટા બકરાની રસી ઝડપથી મેળવી સત્વરે આગળની ગતિ કાર્યવાહી સચાવરૂપ થાય તે જોવા સંબંધિતને સૂચના આપી હતી. રોડ પર ડાયવર્ઝન બાબતે સાઇન બોર્ડ રાખવા જેથી અકસ્માત નિવારણ થાય તેવી સંબંધિતને સૂચના આપી હતી. ઈકેવાયસી ઝડપથી થાય તથા સુચારુ રૂપે થાય તે તકેદારી રાખવા સંબંધિત સૂચના આપી હતી. ફોરેસ્ટ વાળી જમીનમાં ઇલેક્ટ્રિક લાઇટ વગેરે બાબતે કામગીરીમાં સહકાર આપવા તથા જાહેર ધીમા કામોમાં કામગીરી દરમિયાન નિયમો અનુસાર રહીને જ કામગીરી કરવા તથા કબજે ન કરવા નિયમો અનુસાર કાર્યવાહી થવા સંબંધે ધારાસભ્યશ્રીનો અનુરોધ છે કે અભ્યાસ કરતા બાળકોને અગવડતા ન પડે તે માટે તકેદારી કેળવવા એસટી વિભાગના ધારાસભ્યશ્રીએ અનુરોધ કરેલ હતો. ખનીજ ચોરી અટકાવવા પ્રયાસ હાથ ધરવા તથા દારૂબંધીના અમલીકરણ અંગેના પ્રયાસો હાથ ધરવા પોલીસ વિભાગ તેમજ રેવન્યુ વિભાગને ધારાસભ્યશ્રી તરફથી અનુરોધ થયેલ છે. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
આજે ખાસ તો મુદ્દા જે આપણા તાલુકા સંકલન નથી, એના જે કામો જે ચાલુ છે એનામાં જે કામો પાસ થઈ ગયા છે તો એના જે વિલંબ છે તાત્કાલિક શરૂ થાય કામ, અને જે જે કામના એસ્ટિમેટ પ્લાન નથી બન્યા એ તાત્કાલિક બને. પછી ઇલેક્ટ્રિકની વાત કરીએ તો જે ડીપી વોટર સપ્લાયની હોય, ગામની હોય, એ ઉઠી ગયા પછી જે ટાઈમ લાગે છે એ તાત્કાલિક બદલી થવી જોઈએ. પછી પાણીનું જે તકલીફ છે જે જે વિભાગમાં, તો એનું કારણ શું, તો એના કારણો ખુલાસો માગ્યો. વાત રહી આરોગ્યની, તો આરોગ્ય માટે આપણે જ્યાં જ્યાં ઘટ છે, શું ખાસ જરૂર છે એની ચર્ચા થઈ. અત્યારે પશુપાલનમાં પણ એનામાં ઘેટા બકરાની બીમારી છે તો એની દવા આપણે લઈ આવવા માટે. પછી તાલુકા લેવલે જે ખનીજ ચોરી છે, દારૂ છે, એના ઉપર અંકુશ આવે ને બંધ થવું જોઈએ. એના સિવાય જે આપણે જખૌ હાઈસ્કૂલ જે ડેમરેજ છે એ બીજી જગ્યાએ ચાલુ છે, તો એ તાત્કાલિક એનું કામ શરૂ થાય. આંગણવાડી, સરકુવારા, પ્રાથમિક શાળા, એટલે આ બધા પ્રશ્નો જે સ્થાનિક તાલુકાના જે અમારા પાસે આવે છે એ પ્રશ્ન આજે અહીંયા રજૂ કર્યા હતા. અને ઘણાના ફિંગર નથી આવતા રાશન લેવા માટે, આપણે I card બનાવવા માટે, તો એના માટે શું કરવું, તે આ બધા પ્રશ્નો હતા.